આપણા જીવનમાં એક જ હેતુ સિદ્ધ થવો જોઈએ શ્રીમદ ભાગવતના આશ્રયમાં બેઠા પછી, કે આપણે જે કંઈ પણ કરીએ તે શેના માટે કરીએ? કેવલ ભગવદ પ્રીત્યર્થે, ભગવાન પ્રસન્ન થાય માટે, ભગવાનની પ્રસન્નતા માટે. સ્વામિનારાયણમાં બીજો શબ્દ વપરાય છે, આપણે પ્રસન્નતા વાપરીએ છીએ, એમાં એક બીજો શબ્દ વપરાય છે, રાજીપો. રાજી રહેજો રાજ. એમણે જે કંઈ પણ શાસ્ત્રોની વાત હતી એ એમણે લૌકિક શબ્દોમાં ઢાળી કે જેથી કરીને લોકભોગ્યતા બને, પણ અંતે તો ભગવદ પ્રિયતા અને ભગવદ પ્રીત્યર્થે એ એક હેતુ સર્વના જીવનમાં સિદ્ધ થાય કે આપણે જે કરીએ આ શરીર થકી, આપણે શ્લોક તો બોલીએ છે, બોલો છો ને, ભગવાનની પાસે બીજું કંઈ આવડે કે ના આવડે, એક શ્લોક તો બધા બોલે, કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા. આવું છે ને કઈ શ્લોક કે નથી? તો મને સંભળાય એમ બોલો ને જરાક બોલો, હવે હું ખુલ્લા રાખું છું. હા, અને હા, ભાવ બહુ સુંદર છે. હા, પણ આમાં છે ને એટલું જ યાદ રાખવાનું કે રસોઈ દીર્ઘઈનો જો ફરક પડી ગયો કે ઈ કે ઉનો ફરક પડી ગયો તો અર્થનો શું અનર્થ થશે? તો એનાથી એક બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એક રેફ માત્ર બદલાઈ જાય તો બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એટલે બોલો બહુ પ્રેમથી, બહુ બહુ આનંદ થયો, પણ ધ્યાન રાખવાનું. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા. ભાગવતમાં આ શ્લોક આવે છે, પણ એમાં થોડુંક અલગ. પ્રકૃતિ સ્વભાવા કરોતિ યદ યદ સકલમ પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયે તત. તમે લોકો બોલો છો, એ નિવેદનનો ભાવના છે. અહીંયા આજ્ઞાર્થમાં છે, ભાગવતના અંતમાં, મુક્તિમાં, મુક્તિની કથા, મુક્તિની લીલામાં, જ્યાં આપણે બધાને લિબરેશન જોઈએ છે, લિબરેટ થવું છે જ્યાં.
આજ્ઞાર્થને પાળતા શીખીએ આજ્ઞાને, તો નિવેદન સુધી પહોંચીશું ને ક્યારેક તો. પણ હવે આપણે બધા એટલા બધા આમ સ્વતંત્રતાના નામે સ્વચ્છંદ થઈ ગયા છે ને કે મને કોઈ કહી ના જવું જોઈએ, મને કોણ શું કામ કે, મને શું કામ કે, ખબર નહીં એટલી બધી ઘૂરી માણસને છે, ખબર નહીં શેની ઘૂરી છે રહી, શેનું અભિમાન આવી જાય છે આપણને એ નથી સમજણ પડતી. અભિમાન આવે ને એટલે જડતા આવી જાય ને જડતા એ જીવંત માણસનું લક્ષણ નથી. અને જડ થઈ જાય ને તો શું થાય ખબર છે ને? શરીરમાંથી પ્રાણ ચાલ્યા જાય તો શું થાય? પછી કોઈ એમ કહે કે ના ના એને રહેવા દો, એને એના બેડરૂમમાં જ રહેવા દો, એવું કહીએ આપણે. પછી આપણે એનું નામે નહીં બોલતા, બોલો જ નામ એનું, જલ્દી કાઢો ભાઈ કાઢો. કેવું થઈ જાય છે એ શરીર? પછી અંદરથી પેલું ચાલ્યું જાય માયલો, પછી શું થાય છે? અક્કડ થઈ જાય છે શરીર. કેવું થઈ જાય? અક્કડ. અભિમાન છે ને એ જીવંતનું લક્ષણ નથી. બસ આટલાકમાં તમે સમજી જાઓ. જીવતા છીએ એવું મહેસૂસ કરવું હોય, એવું ફીલ કરવું હોય કે I am alive, then free from this evil, become free.